નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં તોરણિયા વડથી સારેગામા સર્કલ તરફ આવતા રોડ ઉપર ગટર લાઇન નાખવાનું કાર્ય ચાલી રહ્યું છે. રોડની બંને તરફ કામ ચાલુ છે, પરંતુ રોડ એક તરફથી બંધ કરવામાં આવતા સિંગલ રોડ ઉપર સામસામે વાહન આવતા અકસ્માત થવાનો ભય વાહન ચાલકોમાં દેખાઈ રહ્યો છે. એક રોડ ચાલુ હોય અને ખાડા ખોદીને કામ થાય ત્યારે રસ્તો સાંકડો થતો હોવાથી અકસ્માત થવાનો ભય લોકોને પણ લાગી રહ્યો છે. વધુમાં ખાડા ખોદતા વૃક્ષોને પણ નુકસાન થયું હોય તેવું લોકો કહી રહ્યા છે. તો આ બાબતે વન વિભાગની પરમિશન લીધી કે નહીં એ તો હવે જોવાનું રહ્યું. બીજી તરફ રોડ પણ ખોદવામાં આવતા રોડને પણ નુકસાન થયું છે, જે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. હવે જોવાનું રહ્યું તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવે છે.